કેમ છો મિત્રો, મજામાં? તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આજે આપણે રાજાના મહેલમાં ફરવા માટે આવ્યા હતા અને આ રાજાનો મહેલ એ પાંચ હજાર વર્ષ પહેલાંનો મહેલ છે. તો આ મહેલ ઓલમોસ્ટ તૂટી ગયો છે અને આ મહેલનું તમને આજે બતાવવાનું છું. આ મહેલમાં કઈ કઈ વસ્તુ હતી અને કેવો છે મહેલ એ પણ હું તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે ચાલતા ચાલતા અહીંયા મહેલ બાજુ આવી ગયા હતા અને પાછળના ભાગમાંથી શરૂઆત કરી અને પાછળના ભાગના અંદર કઈ આવી રીતના દેખાય છે. અને અત્યારે વરસાદ પડ્યો છે તો ઘણું બધું ઘાસ પણ ઉગી ગયું છે, તો તેની બીક પણ લાગે છે કે અત્યારે સાપ કોઈ જનાવર ના હોય કેડે, એના માટે હમણાં બીક પણ લાગતી હતી. તો હું તમને અંદર જઈને પણ બતાવવાનો છું, તો તમે વિડીયો પૂરો જોશો તમને ખ્યાલ આવતો. તો સૌથી પહેલાં એક સાઈડના અંદરથી આવી રીતના રોડ જાય છે, અહીંયા ફોર વ્હીલ પણ જાય છે અને બાઇક પણ જાય છે. તો અહીંયા તમે જો બી કોઈ બી વસ્તુ લઈને આવો તો જઈ શકો છો. ત્યાર પછી અહીંયા જે રાજમહેલ હતો એ ઓલમોસ્ટ તૂટવા જ કરે છે અને અત્યારે લગભગ બધું તૂટી પણ ગયું છે. અને મેન દરવાજાથી આપણે અંદર જવાના છીએ અને એનું તમે જે બનાવેલું છે એની કલાકારી પણ તમે બધા જોઈ શકો છો કે કલાકારી કેટલી સરસ મજાની બનાવેલી છે. અને અત્યારે ઉનાળાના અંદર થોડી દેખવાની પણ મજા આવે છે. તો આપણે ચોમાસામાં આવ્યા તો થોડી તકલીફ તો રહેવાની, કેમ કે જનાવરની પણ બીક લાગે છે. અને અહીંયા ડુંગરના અંદર રોડ બી જાય છે, એ રોડના અંદર તમે ફોર વ્હીલ પણ લઈને જઈ શકો છો અને બાઇક પણ લઈને જઈ શકો છો. તો સૌથી પહેલાં હું તમને આગળનો દરવાજાથી ચાલુ કરીને બતાવું કે આજે આગળના દરવાજાથી શું શું દેખાય છે અને અંદર પણ જવાના છે. સૌથી પહેલાં આપણે આગળના દરવાજા બાજુ જઈએ છીએ અને હું મારો મિત્ર બંને જ આવ્યા હતા, અહીંયા કોઈ આવ્યું નહોતું અને ત્યાં મારી બાઇક પાર્કિંગ કરી છે. ત્યાર પછી આપણે અહીંયા મેન દરવાજાથી ચાલુ કરવાના છે. તો સૌથી પહેલા મેન દરવાજા બાજુ અહીંયા પ્લાસ્ટર પણ તૂટી ગયેલું હતું અને મેન દરવાજા કોઈ આવી રીતના દેખાય છે. અને અહીંયા ઘણા બધા મિત્રો પણ ફરવા માટે આવે છે અને ઘણા બધા બહારથી પણ આવે છે. તો સૌથી પહેલા આપણે મેન દરવાજામાં જઈએ છીએ અને તમને બહારથી હું તમને બતા ઘણા બધા મિત્રો પણ ફરવા માટે આવે છે અને અહીંયા રાજાનો છોકરો પણ રહે છે, એ પેલી બાજુ રહે છે. તો અહીંયા ફરવા માટે ઘણા પણ આવે છે. તો હું અંદર જઈને બતાવવાનો છું કે આ જે મેન દરવાજો છે ને મોટો, તેના અંદર જઈએ છીએ. કેમ તો અહીંયા થોડી બીક પણ લાગે ને આ ડુંગરાના અંદર આવેલો છે તેના માટે આપણે બીક પણ લાગે, કેમ તો અહીંયા મોટા મોટા જનાવર પણ ફરે છે, જે રીતના વાઘ હે, સિંહ હે, દીપડો એવી રીતના પણ જનાવર ફરે છે અને આજુબાજુમાં કોઈ ઘર પણ નથી, થોડી બીક પણ લાગે છે. તો સૌથી પહેલા આપણે અહીંયા બાજુમાં પણ અહીંયા બનાવેલું છે. અહીંયા ઘણા બધા રહેતા હતા પહેલાના જમાના અંદર, પણ અત્યારે કોઈ નથી રહેતું. તો આપણે મેન દરવાજા માટે જઈએ છીએ, જ્યાં મોટો દરવાજો છે તેના અંદર જવાનું છે અને ત્યાં કોશિશ કરીએ કે અંદર જશું તો આપણે થોડી મજા પણ આવશે ફરવાની. તો સૌથી પહેલા આપણે અંદર જવાની કોશિશ કરીએ છીએ, પણ અંદરથી દરવાજો શાયદ લોક હશે મને એવું લાગે છે, કેમ કે પેલી બાજુ જે જાળીનો દરવાજો હતો તે લોક કરી દીધો હતો. અને અહીંયા બકરા પણ ચરાવે છે, ઘણા બધા બાળકો બકરા પણ ચલાવે છે. તો સૌથી પહેલા મેન દરવાજો, તો આ મેન દરવાજાના તમે જોઈ શકો છો અત્યારે ખીલા પણ રોપેલા છે કે કોઈ એને અટેક ના કરે તેના માટે ખીલા પણ રોકેલા છે. અને અંદરથી દરવાજો બંધ હતો અને અંદરથી દરવાજો ખુલવાની કોશિશ કરશું, કેમ તો અંદર ફરવા લાયક તો અંદર જ છે, બહાર તો કશું જ નથી. પણ અહીંયા આપણે જોઈ શકીએ તો અહીંયા બકરા ચરાવવા માટે જે આવ્યા તેને પૂછ્યું કે આ દરવાજો કેવી રીતના ખુલે છે. તેને મને કીધું કે આ બાજુ એક જાળીનો દરવાજો છે, એ જાળીનો દરવાજો ખોલીને અંદર જવું પડશે. ત્યાર પછી પણ જાળીના દરવાજામાં આપણે જોયું તો અહીંયા તો તાળું લાગેલું હતું અને અહીંયા આવી રીતના એનું કલાકારી બનાવેલી છે, કઈ પ્રાચીન સમયના અંદર આવી કલાકારી હતી અને આ દરવાજાથી આપણે અંદર જવાય છે, પણ આ દરવાજો અત્યારે લોક કરી દીધો છે. ત્યાર પછી અહીંયા નાના નાના રૂમો પણ બનાવેલા હતા અને પાછળના ભાગના અંદર જવાનું છે. તો પાછળના ભાગના અંદર પણ આવી રીતના સરસ મજાનું બનાવેલું છે ઘર ટાઈપનું. અને બધાને મારો વ્લોગ પસંદ આવ્યો તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાના. આવા જ હું વ્લોગ.